જલાનગર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ત્યાંથી આવું છું. ગીજુભાઈ બધેકાની એક સરસ મજાની વાર્તા હતી, બાપા કાગડો. એનાથી પ્રેરિત થઈને એક નાટક બન્યું, માં ગિલહરી, અને એનું ભાષાંતર કરીને આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. ક્યાં ગયો રાહુલ? ક્યાં ગયો? કેમ દેખાતો નથી? હસ, આજનો દિવસ તો ખૂબ સારી રીતે પસાર થયો. પેલો મારો ખડ્ડુસ બોસ રોજ ને રોજ મને કંઈક ને કંઈક બાબતે ખખડાવતો હતો, ધમકાવતો હતો. ના જાને આજે એને મારા પર એટલો બધો પ્રેમ ઉભરી આવ્યો કે મારા વખાણ પર વખાણ કરે જતો હતો. Thank God. પણ આ રાહુલ ક્યાં ગયો? રાહુલ, તું અહીંયા બેઠો છે? તબિયત તો ઠીક છે ને? શું થયું? બોલાચાલી થાય તારા પત્ની અને તારા મમ્મી વચ્ચે? જો રાહુલ, આ સંસાર છે, બે વાસણ ખખડે પણ ખરા, પણ અંતે તો એ એક જ કિચનમાં સેટ થઈ જવાના. જો રાહુલ, આ દુનિયાના અનુભવ પરથી હું એટલું તો જાણું છું કે આ સાસુ અને વહુની લડાઈમાં પીસાય તો છે એક પુરુષ જ હો. જો સમાધાનકારી વૃત્તિ રાખીને બધું સેટ કરી દેજો હો. મારે મોડું થાય છે, માં રાહ જોતી હશે. Bye, best of luck. માં, ઓ માં, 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 મેં તને કેટલી વાર કહ્યું છે કે જ્યારે મારે જોબ પરથી છૂટવાનો સમય થાય ને તો ત્યારે દરવાજો ખુલ્લો જ રાખવાનો. તારે અહીંયાથી અહીંયા આવવું પડે છે ને, મને બહુ દુઃખ થાય છે હો. બોલ માં, તું શું કરતી હતી? રોજની ટેવની પ્રમાણે તું તારી ડાયરી જ લખતી હશે ને? અરે, આ તારી ડાયરી લખવાની ટેવથી તો તોબા. આ ઉંમરે આરામ કરવાનો હોય, ડાયરી ના લખવાની હોય. એકવાર મારા લગ્ન પેલા સુનીતા જોડે થઈ જવા દે ને, પછી તો જો તને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે નથી બેસાડતી. માં, હવે તું તારું કામ કર, હું થોડો ફ્રેશ થઈ જાઉં. ફોન? સુનીતાનો ફોન? હેલો સુનીતા, કેમ છે? મજામાં? બસ, હું પણ મજામાં. કેવો રહ્યો આજનો તારો દિવસ? મારો ફર્સ્ટ ક્લાસ રહ્યો. સુનીતા, તે મારા વિશે તારા મમ્મી પપ્પાને પૂછ્યું? શું કહ્યું? એ લોકોને હું પસંદ છું? Thank God. પણ શું? અરે શરત? સંબંધમાં તો કઈ શરત હોય? બોલ બોલ, શું શરત છે? ના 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 ના, એ મારાથી ના બને. હું મારી મા વગર જુદો ના રહી શકું. શું કહ્યું?
અનાથ આશ્રમ? ઘરડા ઘર? ના ના, હું મારી માને ઘરડા ઘરમાં ના મૂકી શકું. એ મારાથી નહીં બને, નહીં બને, નહીં બને. પણ મારી વાત તો સાંભળ સુનીતા. હે ભગવાન, આ તો કેવી કસોટી. એક બાજુ મારી માં છે કે જેને 25-25 વર્ષ મને મોટો કર્યો છે, અને એક બાજુ મારી પ્રેમિકા છે કે જેની સાથે હું જીવન વિતાવવા માંગુ છું. કોને પસંદ કરું, કોને પસંદ કરું હું? હે ભગવાન, હવે તો તું જ મને કઈ સુઝાડજે. હા માં, ઓ માં, ક્યાં છે? વાડામાં બેઠી છે. શું પેલા ઝાડ નીચે? કે ઝાડ નીચે તો ખિસકોલી છે. માં, મારે તને એક વાત કહેવી છે. તું તો જાણે છે કે હું અને સુનીતા એકબીજાના પ્રેમમાં છે, અને હવે અમે નક્કી કરી લીધું છે કે અમે જલ્દી લગ્ન પણ કરવાના છે. શું કંગન સુનીતા માટે? આભાર માં. હા હા માં, એ ખિસકોલી છે. માં, એ શહેર કેટલું મોંઘું છે. તું તો જાણે છે કે મારા એકના પગારમાંથી આ પૂરું થઈ શકે એમ નથી. જ્યારે સુનીતા, અરે માં, તને કહ્યું તો ખરું, એ ખિસકોલી છે. જો બા, ધ્યાનથી સાંભળ, લગ્ન પછી હું અને સુનીતા અહીંયા રહેવાના છે. હા બા, તને કેટલી વાર કહ્યું, એ ખિસકોલી છે, ખિસકોલી છે, ખિસકોલી છે, સમજ નથી પડતી? મારી વાત ધ્યાનથી સાંભળ. લગ્ન પછી હું ને સુનીતા અહીંયા રહેવાના છે, અને તારા માટે મેં પેલા ઘરડા ઘરમાં વ્યવસ્થા કરી દીધી છે. માં, ચિંતા ના કરીશ, હજી નજીક જ છે ને. દર શનિ રવિ હું તને મળવા પણ આવીશ. હા માં, એ ખિસકોલી છે. ક્યાં ગઈ હવે? ક્યાં જાય છે? તારી ડાયરી હું વાંચું? હા, હવે વાંચું છું. તારીખ 2 ફેબ્રુઆરી 1988. હા હા, હવે મોટેથી વાંચું છું. તારીખ 2 ફેબ્રુઆરી 1988. આજે મારો દીકરો 3 વર્ષનો થયો. હું તેને લઈને ફરવા માટે એક બગીચામાં લઈ ગયો. જેવા અમે એક મોટા ઝાડ નીચે બેઠા હતા, એવામાં એક ખિસકોલી અમારી સામે આવીને રમવા લાગી. મારા દીકરાએ મને 21 વખત પૂછ્યું, માં, પેલું શું છે? અને મેં 21 વખત જવાબ આપ્યો કે બેટા, એ ખિસકોલી છે, એ ખિસકોલી છે, એ ખિસકોલી છે.
મને આજે સમજાયું કે આ સંસારમાં હું કોઈને સૌથી વધારે પ્રેમ કરતી હોય ને તો તે મારો દીકરો છે. માં, માં, મને માફ કરી દે માં. માં, મારી ભૂલ થઈ ગઈ. માં, હું તને ક્યાંય નહીં મોકલું, મારી સાથે જ રાખીશ માં. માં, મને માફ કરી દે માં. અરે અરે, મને આજે સમજાયું કે ઘરડા તો આપણા ઘરમાં જ શોભે, પેલા ઘરડા ઘરમાં નહીં, ઘરડા ઘરમાં નહીં, ઘરડા ઘરમાં નહીં.